હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત હવામાનને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેવાની તો કેટલીક જગ્યાએ માવઠું થવાની આગાહી કરી છે. તો નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો થવાની શક્યતા પણ દર્શાવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં સાત એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, તો નવ એપ્રિલ બાદ તાપમાનમાં વધારો થવાની પણ તેમણે આગાહી કરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. પૂર્વ ગુજરાત અને સાબરકાંઠામાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
આગામી દિવસોમાં હમણાં તારીખ સાતમી એપ્રિલ સુધીમાં વાદળવાળું રહેવાની શક્યતા રહેશે. તારીખ નવમીથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઘણા ભાગોમાં તારીખ બારથી અઢારમાં હવામાનમાં મોટો પલટો આવશે અને આ પલટાના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના લીધે લગભગ દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. ક્યાંક કમોસમી વરસાદ હળવો કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને બારથી અઢારમાં પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, અમદાવાદના ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠું થઈ શકે છે અને કચ્છના ભાગમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. જૂનાગઢના ભાગો, સુરતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી છે આવી શકે છે અને લગભગ ગુજરાતના ઘણા ઘણા ભાગોમાં ક્યાંક વાદળ તો ક્યાંક પવન પવન તો ક્યાંક છાંટા તો ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.